સુરતમાં ઉનપાટીયા વિસ્તારમાં આવેલા અલ ખલીલ ટી પાસે બે યુવક ઉપર રાત્રે થયેલા જીવલેણ હુમલાથી ચપચાર મચવા પામ્યો છે મળતી માહિતી મુજબ હુમલામાં બારગો ઉર્ફે સકીલ નામક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે તેનો સાથી અલ્ ઉર્ફે સોહ ગંભીર રીતે ઘાયલ થયો છે આ ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી જેમાં ગંભીર હાલતમાં અલ્લુ ઉર્ફે સોઈલને સુરતના ઉદના દરવાજા સ્થિત એપલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે જેની હાલત પણ નાજુક કહેવામાં આવી રહી છે તો પોલીસ દ્વારા હત્યા અને જીવલેણ હુમલાની ફરિયાદ લઈને ખુનો નોંધી હત્યા કરનાર ઈશમોને પકડી પાડવા ચક્રોગતિમાન કર્યા છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે

કે આ બધા જેટલા આરોપીઓ છે એને પકડીને સખ્તિશક્ત કાર્યવાહી થાય ને એમને કડક થી કડક સજા મળે